નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Krushi Jagat. હું હર્ષિલ કોયાણી તમારું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. તો અવારનવાર કૃષિ ખેતીને લગતા આપણે નવા વીડિયો લઈને આવતા હોઈએ છીએ. તો તેવો જ એક આ વીડિયો આપણે મગફળીના બિયારણ ને પટ કેમ આપવો, બીજ માવજત કેમ કરવી અને તેનાથી શું શું ફાયદા થાય એને રિલેટેડ આ વીડિયો છે આપણો. તો આજની તારીખ છે સિત્તાવીસ પાંચ બે હજાર પચીસ. તો આગામી સમયમાં અને હાલમાં વરસાદી વાતાવરણ છે અને મગફળીના વાવેતર દિવસે ને દિવસે વધતા જાય છે કે આ વર્ષે ટૂંકમાં અમારા જામકંડોરણા એરિયામાં તથા સૌરાષ્ટ્રમાં વધારેમાં વધારે મગફળીનું વાવેતર થાય છે. તો મગફળીના વાવેતરમાં મોટામાં મોટા શરૂઆતમાં બે પ્રશ્ન આવતા હોય છે, એક કાળી સફેદ ફૂગ અને બીજો મૂંડો એટલે કે વ્હાઇટ ગ્રબ. ઘણા મુંડાના ડેમેજમાં વધારેમાં વધારે નુકસાની જોવા મળી છે ગયા વર્ષોમાં. તો એના પગલાં શું લેવા કે મુંડા જે જમીનમાં થાય છે તો ઘણાની માન્યતા એવી છે કે અમે દેશી ખાતર ન ભરતા હોય તો મુંડા ન થાય, પણ એ વસ્તુ ખોટી છે કે એવું જરૂરી નથી કે દેશી ખાતર ભર્યું હોય કે ન ભર્યું હોય તો જ મુંડા થાય. મુંડા બધાય મોલમાં થાય, પણ મગફળીમાં જૈવિક કચરો અને જમીન પોચી હોય એટલે વધારેમાં વધારે ડેમેજ મગફળીમાં, કારણ કે જમીનમાં પોપટા હોય એટલે વધારે નુકસાન એને કરે. બાકી તમે જુઓ તુવેરનો પાક હોય તો તુવેરમાં મુંડા આવે જ છે, એવું નથી કે નથી આવતા. તો પહેલાંમાં પહેલાં મુંડાને નિવારવા માટે એમાં સારામાં સારી બીજ ટ્રીટમેન્ટ કરવી જોઈએ, એટલે કે બીજ માવજત કરવી જોઈએ. તો એમાં કયા ટેકનિકલની બીજ માવજત કરવી તેના વિશે આપણે તમને આ વિડીયોમાં બતાવવાના છીએ. તો સાદામાં સાદું તમે મુંડાનાશક તરીકે લ્યો તો થાઇમેથોક્ઝામ ટેકનિકલ જે આવે, અત્યારે પટ માટે થાઇમેથોક્ઝામ ત્રીસ ટકા એફએસ ફોર્મ્યુલેશનમાં આવે, તેને તમારે સો એમએલ દવાને સો એમએલ પાણી લઈને બસો એમએલ દ્રાવણ બનાવીને એક મણમાં પટ મારવો, એટલે દાણા મસ્ત કોટિંગ થઈ જાય, જેનો કરંટ તમને એક મહિનાથી દોઢ મહિના સુધીનો મળે. એટલે કે દોઢ મહિના સુધીમાં તમારી જે માંડવીની મૂળિયાની પોચી અવસ્થા હોય એમાં મૂંડો ડેમેજ કરે નહીં, અને કરે તો એ અહીંયા ત્યાં પટી જાય. એના માટે તો એના માટે આપણી પાસે આઈપીએલ કંપનીની ઇનોતારા દવા છે, એ બધી કંપનીમાં આવે છે અત્યારે. થાઇમેથોક્સામ ત્રીસ ટકા F S F S formulation seed treatment માટે બેસ્ટ દવા છે. તો આનો સો એમએલ લેખે મગફળીના દાણામાં ઉપયોગ કરવો. બીજા નંબરમાં આપણે વાત કરી તો એનાથી થોડુંક હેવી મોલેક્યુલ કે તમે જે વાપરતા જઈશો, ચાલી મીડા ચાલી ફિપ્રોનિલ, આ ટાઈપનું જે બાયરનું લેસેન્ટા આવે છે, આ તે ટાઈપનું ટેકનિકલ છે. આનો તમારે પર ગ્રામ ત્રણ એમ પર કિલોએ ત્રણ ગ્રામ કે અઢી ગ્રામ લેખે પટ મારવો. આ સો ગ્રામનું પાઉચ છે, જે કંપની વાઇઝ અલગ અલગ ભાવ હોય, બરોબર. સુમિલમાં આવે, સલ્ફર મિલમાં આવે, બાયરમાં આવે, બધી કંપનીમાં આ ટેકનિકલ આવે. આ ટેકનિકલ થ્રિપ્સ અને લીલી પોપટીમાં છંટકાવમાં કામ આવે, પણ મુંડા માટે બેસ્ટમાં બેસ્ટ ટેકનિકલ છે. પ્લસ જે આપણે ડેન્ટોટસુ કરીને આવે છે, સુમિટોમો કેમિકલનું ડેન્ટોટસુ ક્લોથિયાનિડિન ટેકનિકલ પચાસ ટકા, તો આનો પણ તમે બે ગ્રામ પર કિલોએ પટ મારી શકો. આ બે ટેકનિકલ એવા છે, આનો પટ લાગી જાય એટલે બે મહિના સુધી આનો ફૂલ કરંટ રહે. એટલે તમે કદાચ એક છોડવામાં ઢગલો એક મુંડા નાખો ને તો બધાય પૂરા થઈ જાય, એટલે તાકાતવાળી આ દવા છે બે. તો મુંડા માટે આ દવાનો ઉપયોગ કરવો, જેનાથી તમને સારામાં સારું પરિણામ મળે. પછી આગળ આપણે વાત કરી કે કાળી સફેદ ફૂગ, તો શરૂઆતમાં જે રાઇઝોક્ટોનિયા સોલાની નામની ફૂગ હોય એ બીજ અંકુરણ થાય ને ત્યારથી જ એમાં લાગી જાય છે. એટલે તમે તમને એનો કરંટ પંદર દિવસે દેખાય કે મગફળી ઉગી ગઈ હોય ને પંદર દિવસે છોડવા જાતા હોય, સુકાતા હોય કે મોટા મોટા રાવા પડી ગયા હોય, બરોબર. તો આ આનું સચોટ નિયંત્રણ કરવા માટે તમારે બેસ્ટમાં બેસ્ટ ફૂગનાશક ટેકનિકલનો પટ મારવો જોઈએ. એમાં હું તમને સાવ નોર્મલ રેન્જમાં તમને પટ આપું તો કાર્બનડાઇઝમ પ્લસ મેનકોજેબ, આપણે આ વિલોવુડ કંપનીનું કાર્મેલ છે, પણ યુપીએલનું સાફ આવે, ધાનુકાનું સિક્સર આવે, ગમે એ સારા કંપનીના ટેકનિકલનો તમે પાંચ ચારથી પાંચ ગ્રામ અથવા તો ત્રણથી ચાર ગ્રામ પર કિલોએ પટ મારવાનો. પર કિલોએ કહું છું, પણ મણે નથી કહેતો, પર કિલોએ એનો બીજ માવજત આપવાથી જેથી તમને સારામાં સારું રિઝલ્ટ મળે. આ નોર્મલ દવા છે, આનાથી સારા ટેકનિકલમાં હું તમને બતાવું તો એઝોક્સીસ્ટ્રોબિન પ્લસ ક્લોરોથારોલિન, આ દવા સફેદ અને કાળી ફૂગ માટે બેસ્ટ પટ છે. આ મીડિયમ રેન્જની દવા છે. આનો તમારે પટ મારવો હોય તો અઢી એમએલ પર કિલોએ પટ મારવો, એટલે કે પચાસ એમએલ પર મણે આનો પટ મારવો, જેનાથી કાળી ફૂગ અને સફેદ ફૂગમાં બહુ સારામાં સારું રિઝલ્ટ મળે. ત્રીજું વસ્તુ તમને બતાવું કે જે સુસી એક્સટેન્ડ કરીને છે. આ ટેકનિકલ ઊંચામાં ઊંચું અને બહુ અત્યારે સારામાં સારું પરફોર્મન્સ આપતું નવી ટેકનોલોજી પ્રમાણેનું ટેકનિકલ છે, જેમાં ટ્રાયફ્લોક્સિસ્ટ્રોબિન પ્લસ પ્રેનફ્લુફેન તેર પોઈન્ટ પાંચ અને ટ્રાયફ્લોક્સિસ્ટ્રોબિન તેર પોઈન્ટ પાંચ ટેકનિકલ આવે છે. આનું પ્રમાણ છે એક કિલો એક એમએલ, એટલે વીસ મણે અલા વીસ કિલોએ વીસ એમએલ દવાનો પટ મારવાથી ઝડપી અંકુરણ, તમારે એક દોઢ મહિના સુધી તો કાળી ફૂગનું નામ નહીં આવે ને છોડવો કાળા મકોડા જેવો ઉગશે. જે આ સુસી એક્સટેન્ડ અને બાયરનું એવરગોલ આવે એ બે સેમ ટેકનિકલ આવે છે, બરોબર. આ થોડોક ઊંચો પટ પડે પણ બહુ સારું રિઝલ્ટ છે આનું. તો આ થઈ કાળી ફૂગ અને સફેદ મુંડાની વાત. તો આગળ વધારેમાં વધારે જો કોઈને જમીનના ઉગાવો રોકતું હોય, વધારે આગળના પાકમાં ખડની દવાનો ઉપયોગ થયો હોય તો પણ અંકુરણ રોકે, તો એના માટે આપણી પાસે ઉગાવા ઝડપી ઉગાવાને સારો સ્વસ્થ ઉગાવા માટે છે અક્ષર ફાર્મ કેરનું બ્લેક અમૃત. આનો તમારે પટ મારવો સો એમએલ પર મણે, એટલે જે લોકો મારતા હોય એની વાત છે, ન મારવો હોય તેનું કંઈ ફરજિયાત નથી, પણ જેને ઉગાવો રોકતો હોય, ખડની દવાનો બહુ ઉપયોગ થયો હોય આગલા પાકમાં, તો બ્લેક અમૃતનો સો એમએલ લેખે પટ મારવો. સો એમએલ લેખે પર મણે પટ મારશો એટલે ઉગાવો બહુ ફાસ્ટ થશે અને સારામાં સારું રિઝલ્ટ મળશે. બીજા નંબરમાં ઉગાવા માટે બાયોસ્ટેટ કંપનીનું સીડ પ્લસ, જે તમે બાયોઝેમ વાપરતા હોય, આ બાયોઝેમ કંપનીનું સીડ પ્લસ આવે, આનો ઉપયોગ તમારે કરવો બે એમએલ ત્રણ એમએલ પર કિલોએ, બરોબર. તો આ તમને સારામાં સારું રિઝલ્ટ ઉગાવવામાં, અંકુરણ કરવામાં અને મૂળ વિકાસ અથવા તો ખાતરની અપટેક કરવાની કેપેસિટી વધી જશે, છોડ બહુ તંદુરસ્ત અને ફૂલ ગ્રોથમાં નીકળશે. તો આપણે આ હતી મુંડા વિશેની માહિતી. અને તમને એમ લાગતું હોય કે અમારે મુંડા નથી આવતા, તો હું તમને મારા જ ખેતરનો અને મારા જ ફાર્મનો છવ્વીસ પાંચ બે હજાર પચીસનો વીડિયો તમને બતાવું કે મેં આ વીડિયો રાતે ઉતાર્યો હતો અને આ વિડીયોમાં તમને શું જોવા જડે છે. આ વીડિયો તમને શરૂઆતમાં બતાવી દઈ, વિડીયોની શરૂઆતમાં જ મૂકી દઉં છું, બરોબર છે. તમે આખો જોઈ લેજો, સ્કીપ ન કરતા કે આ આ પોઝિશન શું થઈ શકે છે આ વર્ષે મગફળીના વાવેતરમાં. મુંડાનો એટલો હેવી એટેક આવશે કે તમે જેની કલ્પના નહીં કરી હોય, કારણ કે એ તમે એ ચીકુડીનું ઝાડ જે બતાવ્યું છે વિડીયોમાં, એમાં જે જાંબુડા આવ્યા હોય ને એટલા એટલા પ્રમાણમાં એને મુંડાના જીવડામાં રાતે ચોઈટા હોય. તો વિચાર કરો, ખાલી એક ઝાડવું ખાલી એક ખેતરમાં ઈંડા મૂકી દે ને તો એ તમારી માંડવીનું પૂરું થઈ જાય, એટલે હેવી ખતરનાક એટેક છે. તો આવા નવા વીડિયો જોવા માટે અને અમારી ચેનલને કૃષિ જગતને સબસ્ક્રાઈબ કરો, આ વીડિયો વધારેમાં વધારે ખેડૂત સુધી શેર કરો, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. આભાર.